સમાચારો જોઈએ વિગતવાર તો Rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ એક જાહેર સભામાં ક્ષત્રિય સમાજ વિશે કરેલા વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે હવે ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે કોર્ટમાં ફરિયાદ થઈ છે. ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરવા મુદ્દે ક્ષત્રિય આગેવાન આદિત્યસિંહ ગોહિલ દ્વારા કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી છે. રૂપાલા સામે આઈપીસી કલમ 499 અને 500 મુજબ બદનક્ષી અંગે ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદ અંગે કોર્ટ દ્વારા બે સાક્ષીઓની તપાસણી કરવા 15 એપ્રિલની મુદત પણ રાખી છે. શાબ્દિક ટિપ્પણીને લઈને રૂપાલાની મુશ્કેલીમાં વધારો થયો છે.
Rajkot માં ભાજપના લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા છે તે જાહેર સભાની અંદર વિવાદિત નિવેદન આપવામાં આવ્યું અને ત્યારબાદ સમગ્ર ક્ષત્રિય સમાજમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે થઈ રહ્યો છે. વિવિધ જગ્યાએ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ એફઆઈઆર છે તે દાખલ થઈ રહી છે. ત્યારે Rajkotમાં પણ આદિત્યસિંહ દ્વારા જે છે તે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. શું કહેશો, સમગ્ર મામલો શું છે અને આપણા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે?
ગત 24 તારીખના રોજ પરસોત્તમ ખોડાભાઈ રૂપાલા દ્વારા જે સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ થયેલો અને એ વિડીયોમાં ચોક્કસ ક્ષત્રિય સમાજને ક્યાંક ને ક્યાંક નીચા દેખાડવાનો એની દ્વારા પ્રયાસ થયેલો અને જે એને શબ્દો ઉચ્ચારેલા હતા એ શબ્દો કોઈ પણ ભોગે ક્ષત્રિય સમાજ સહન ન કરી શકે. ત્યારબાદ 25 તારીખે મેં Rajkot નામદાર કોર્ટમાં એક પિટિશન દાખલ કરી. એ પિટિશનના ભાગરૂપે ગઈકાલે સાંજે 5 વાગે મારું જજની હાજરીમાં મારું નિવેદન પણ નોંધવામાં આવ્યું. આઈપીસી 499 અને 500 મુજબ અરજી દાખલ થઈ છે. ઇન્ક્વાયરી સ્ટેજ ઉપર અત્યારે આ અરજી છે અને આવનારી 15 તારીખના રોજ મને સાક્ષીઓ સાથે ઉપસ્થિત રહેવાનો માનનીય કોર્ટે આદેશ જાહેર કર્યો છે.
આદિત્યસિંહ, હવે આપણું આગળનું સ્ટેપ શું રહેશે? હવે
ખાસ કરીને ક્ષત્રિય સમાજ સમગ્ર Gujaratમાં કે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આ મુદ્દાને જે ક્ષત્રિય સમાજના યુવાનો હોય કે આગેવાનો હોય, ક્ષત્રિય સમાજના તમામ ઘર સુધી આ મુદ્દો અત્યારે વયો ગયો છે અને એમાં મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ વંદન કે એને પણ ખૂબ સારી રીતે વર્ણન કરેલું છે. એટલે આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજની અત્યારે તો માંગ એક જ કે આ ઉમેદવાર બદલવામાં આવે અને આ પોતે નામાંકન ના દાખલ કરે, પણ એ એનો પક્ષનો આંતરિક મામલો છે. અને ક્ષત્રિય સમાજની જ્યાં સુધી લડવાની વાત રહી તો આ દેશ અખંડ હોય કે આ દેશ અત્યારે વિકાસશીલ હોય તો એની પાછળ ક્યાંક ને ક્યાંક સૌથી મોટું યોગદાન હોય તો એ અમારા 562 રજવાડાનું વિલીનીકરણ થયું અને અખંડ ભારતનું નિર્માણ થયું, એ પણ કોઈ પણ આગેવાને ભૂલવું ન જોઈએ.
આદિત્યસિંહ, ખાસ તો આજે બપોર બાદ ગોંડલમાં છે તે જયરાજસિંહની હાજરીમાં એક બેઠક મળવાની છે, ખાસ કરીને સમાજને મળામણા કરવા માટેની આ બેઠક છે. તો આ બેઠકમાં શું છે, તમે હાજર રહેવાના છો કે શું છે?
ખાસ કરીને વાત રહી ગોંડલની, તો એ મને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ છે કે ભાઈ આવી કંઈક મિટિંગ છે. મને પોતાને વ્યક્તિગત જાણ નથી, પણ અત્યારે જે રીતના Gujarat માં યુવાનો દ્વારા જે રીતના આ મુદ્દાને કે આ આગેવાનો એ જે પકડી રાખ્યો છે, એ ત્યાં સુધી હું માનું ત્યાં સુધી હવે આ કોઈ પણ આગેવાન હોય, આ મુદ્દો એક પણ રીતના સમાધાનલક્ષી નથી. આ મુદ્દાનો હવે ક્ષત્રિય સમાજે આખા Gujarat માં આ મુદ્દાને આવકારી લીધો છે. આ મુદ્દાની લડાઈ લડી લેવાના મૂડમાં છે ક્ષત્રિય સમાજ. ત્યારે આ મુદ્દાને કોઈ પણ આગેવાન જો પણ આમાં કોઈ રસ લે તો એ પણ હું માનું ત્યાં સુધી 100 વખત વિચાર કરશે કે રસ લેવો કે ન લેવો.
ખાસ તો ખાલી આદિત્યસિંહ નહીં પરંતુ સમગ્ર સમાજ છે એ અત્યારે શું માંગ કરશે, પરસોત્તમ રૂપાલા સામે કઈ રીતની એક્શન લેવી જોઈએ?
સમગ્ર સમાજની માંગ એક જ છે કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી ન થાય રાજકોટમાંથી, કોઈક બીજો ઉમેદવાર આવે. અત્યારે માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજની એક જ માંગ કે એનું ઉમેદવારી પત્ર દાખલ ન થાય અને એ ઉમેદવાર તરીકેથી રદ થાય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યની અંદર જે પરસોત્તમ રૂપાલાને લઈ ક્ષત્રિય સમાજમાં વિરોધ છે તે ચાલી રહ્યો છે, જેને પગલે રાજકોટમાં પણ આદિત્યસિંહ દ્વારા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ કોર્ટની અંદર છે તે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેને બાદ હવે આગામી સમયની અંદર પણ હજુ કડક વધુ વિરોધ છે તે કરવામાં આવશે તેવી તૈયારી પણ આદિત્યસિંહ દ્વારા દર્શાવવામાં આવી રહી છે.
Rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ એક જાહેર સભામાં ક્ષત્રિય સમાજ વિશે કરેલા વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે આઈબી દ્વારા